અમદાવાદથી વધુ સમાચાર સામે આવી રહ્યા છે. સસ્પેન્ડેડ PI તરલ ભટ્ટની મુશ્કેલી વધી શકે છે. તરલ ભટ્ટના વધુ રિમાન્ડ માંગી શકે છે એટીએસ. જૂનાગઢ તોડકાંડમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં તરલ ભટ્ટ હાલ છે. એટીએસ તપાસમાં તરલ ભટ્ટનો વધુ એક તોડકાંડ સામે આવ્યો છે. ફ્રેન્ડશીપ કાંડના કારણે ચર્ચામાં આવ્યા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં પીએસઆઈ હતા. તોડકાંડનો તોડ સમગ્ર જે ઘટના સામે આવી છે, ફ્રેન્ડશીપ કાંડના માસ્ટર માઇન્ડ દીપની એટીએસે પૂછપરછ કરી છે. ફ્રેન્ડશીપ ક્લબના ઓથા હેઠળ દીપ એન્ડ કંપનીએ અનેક લોકો પાસેથી મોટી રકમ પડાવી હોવાની પણ માહિતી સામે આવી છે. ફરી એક વખત વડોદરા શહેર પોલીસ ઊંઘતી ઝડપાઈ હોવાની સમગ્ર ઘટના સામે આવી છે. શહેરમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનું નાઇટ પેટ્રોલિંગ સામે આવ્યું છે. જે રીતે આ ચડ્ડી બનિયાનધારી ગેંગ સનફાર્મા રોડ બાદ હવે કલાલીમાં આટાફેરા તેણે શરૂ કર્યા હોવાના આ સીસીટીવી સામે આવ્યા છે. કલાલી વિસ્તારમાં આવેલી સત્વ સહજ અને શિલ્પ તેત્રીસ સોસાયટીમાં ગેંગે રેકી કરી. ચડ્ડી બનિયાનધારી ગેંગના પાંચ સભ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. વિસ્તારમાં આ ચોર ટોળકી સક્રિય થતા રહીશોમાં ફફડાટ છે. ગુજરાતમાં બે વર્ષમાં રેકોર્ડ બ્રેક ડ્રગ્સ પકડાયું છે. વિધાનસભામાં ગૃહરાજ્યમંત્રીએ આ માહિતી આપી. સમગ્ર દેશ સહિત ગુજરાત ડ્રગ્સમાં સેફ છે તેવું કહ્યું. ડ્રગ્સ પકડાયું પકડાયું તો ફરક છે. રાજનીતિ નહીં, રાષ્ટ્રવાદ તરીકે ડ્રગ્સ મુદ્દે લડવાનું છે. ડ્રગ્સ મામલે સરકાર એક્ટિવ છે તેવું હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું. રાજ્યની પોલીસને અભિનંદન. સાથે વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર ઉઠાવેલા આ મુદ્દા પર ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ માહિતી આપી. ગીર સોમનાથથી સમાચાર આવી રહ્યા છે. કોડીનારના દુદાના ખાતે શેરડીના પાકમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. આગ લાગતા ખેડૂતોનો ચાર વીઘાનો શેરડીનો પાક બળીને ખાખ થયો. આગ વીજતારના કારણે લાગી હોવાનો ખેડૂતોનો આરોપ છે. ખેડૂતના ખેતરમાંથી પસાર થતા વીજતાર પાક વીજતારના કારણે પાકમાં આગ લાગી હોવાનું તેઓએ જણાવ્યું છે. સાથે આરોપ લગાવ્યો છે. મહેસાણામાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા મયંક નાયકને રાજ્યસભાની ટિકિટ મળી ગઈ છે. મયંક નાયક રાજ્યસભા ઉમેદવાર જાહેર થતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. મયંક નાયકના માતાએ પીએમ નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો આભાર માન્યો.
સંઘર્ષમાં ભાઈઓ ભણતા હતા, એક ભાઈ એન્જિનિયર ભણ્યો, ભાઈ ડૉક્ટર હતા. એને રિક્ષા ચલાવીને અમારું ઘરનું ચલાવ્યું હતું, એટલે એને સંઘર્ષ જ કર્યો છે. નોકરી ડબલ એન્જિનિયર હતો તો એને નોકરી ન કરીને રિક્ષા ચલાવી.
આપણે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રી અમિતભાઈ સાહેબ, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ મનથી આભાર માનું છું કે જે વિશ્વાસનો કળશ આમના ઉપર ઢોળ્યો છે એમાં આપણે વિશ્વાસથી પાર પાડીશું અને જે એ આટલા વર્ષોથી ભાજપનું કાર્ય કરે છે, કરતા હતા અને કરતા રહેશે.
એમનાથી સારામાં સારા કામ થાય, મહેસાણા જિલ્લાના લોકોની વધુરી સેવા કરે અને દેશના ગરીબોની, આવા બક્ષીપંચના લોકો જે નાના નાના છે, ઉજરિયાતોમાં પણ જે ગરીબ છે, આર્થિક રીતે પછાત છે, એમના પણ સારા સારા કામ કરે અને જે સંઘર્ષમય જીવનમાંથી એ બહાર આવ્યા છે એવી લોકોને મદદ કરી અને એમને પણ બહાર લાવવાનો પ્રયત્ન કરે.